વડોદરાની કે જ્યાં અફોર્ડેબલ હાઉસિંગ ઓફિસની ઇમારતો જર્જરિત હાલતમાં છે. અહીં પ્રધાનમંત્રી આવાસ યોજના, રોડ પ્રોજેક્ટ સહિત પાંચ કચેરી આવેલી છે. અહીં મોટી સંખ્યામાં કર્મચારીઓ અને અરજદારો અવરજવર કરે છે. જો કે નિર્ભયતા શાખા તરફથી કચેરીને નોટિસ આપવામાં આવી. કુબેર ભવન અને નર્મદા ભવન જર્જરિત થતા શિફ્ટ કરાયા છે, જ્યારે રાવપુરામાં હજુ પણ જર્જરિત કચેરીઓમાં જ ઓફિસ ધમધમે છે. જર્જરિત ઇમારતને કારણે અહીં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામ અર્થે આવતા અરજદારો પર સતત મોતનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ તરફ ડેપ્યુટી મનપા કમિશનરે સ્પષ્ટતા કરી કે ચાલુ વર્ષે 11,000થી વધારે જર્જરિત મિલકતોને નોટિસ અપાઈ છે. પૂર્વ વિસ્તારમાં 1685 ઇમારતને નોટિસ આપવામાં આવી. આ ઉપરાંત જે સરકારી કચેરીઓ જર્જરિત છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે. ઝોન વાઇઝ અધિકારીઓને જર્જરિત ઇમારતો અંગે કામગીરી કરવા માટે સૂચના અપાઈ છે.
વડોદરા મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી મિલકતો પૈકી જે મિલકતો ભયજનક જણાય કે જર્જરિત જણાય તેવી મિલકતોને દર વખતે નોટિસ આપીને ઉતારી લેવા અથવા તો નિર્ભય કરવા માટે જે તે ઓનરને સૂચિત કરવામાં આવે છે.